હો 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 હો, આ તો કાંઈ સુગંધ આવે છે. અલી ડોશી, એ ડોશી, બહાર નીકળતો.
શું ડોહા?
આ તો તારી હેગલી તને કહું સુગંધ જ એક નંબર આવે લે.
એ પુડલા બનાવું હું.
પુડલા બનાવે?
હા.
વાહ તારું પુડલું વાહ, પુડલાની પણ બાસી આવે છે. લેતી લેતી લે, હું ખાવા બે દઉં હાલ.
ડોહા ખાવાનું હોય પેલા છોકરીએ મૂકવા જવા પડે, આજ કાળી ચૌદશ છે.
હા તો પણ આટલી બધી વાર કેમ લગાડી? જાને મૂક્યા ને.
એ મારે કામ છે, ઓલી વહુને કાઢો ને.
હે?
હા.
હા તે આ વાંધો ને, હાલ ને હું વહુ ને કાઢું છું.
એ હા.
લે લે, હે ને ડોશીએ પુડલા બનાવ્યા હે ને, તે વહુ ને હાથ મારતો કે ઓલી છોકરીએ નાખ્યો પુડલા.
અલી ધબુડી, તને કાંઈ ખબર હે?
શું?
આ કાળી ચૌદશ છે.
કાળી ચૌદશ હોય શું થઈ ગયું?
કાંઈ ઠામડા ધોઈ નાખ.
કા?
આ ભૂત થાય છે.
હે, આજ ભૂત થાય?
હા.
લે એ ઓ તમે આ વાતો ન કરી, ઠામડા ધોઈ નાખ્યા હોય ને તો તમારી હવે ઓલા પુડલા બનાવી નાખ્યા છે.
હો. હા હા.
તે ઓલી છોકરીએ નાખવા દેવાના છે.
અમે કાંઈ નો નાખો છે, અમને બીક લાગે છે.
એ અહીંયા છે ને બીક?
એ બીક તો લાગે ને, એકલા જાવ એમ.
એ અહીંયા બીક ન રાખવાની હોય બાપલિયા.
તો?
ના, અહીંયા ભૂત ભૂત કાંઈ ન થાય લ્યો.
કાંઈ નો થાય?
ના, એ તો પેલા જમાનામાં થતું તું.
હા.
અત્યારે કાંઈ ન થાય લ્યો.
એ હા તો.
હા તે હાલો હાલો, પુડલા નાખવા જવાનું.
એ હા.
હા લ્યો, આ વહુ પુડલા નાખવા જાય છે, ત્યારે આ ડો પુડલા ખાશે. જોઈજો હમણાં પુડલા વિડિયો આવી જાય, તમારે જોવાનું ભૂલતા નહીં હો. અરે ડોશી, એ ડોશી, તારું પુડલું લા, બહુ આવી ગયું.
આડો.
હા આમ જો.
હો.
ઓલી છોકરીએ ચાર રસ્તા છે ને?
હા.
એક રસ્તો આમ જાય છે, એક રસ્તો આમ જાય છે ને એક રસ્તો આમ ને એક આમ.
હે?
અહીંયા વચ્ચે વચ્ચે છે ને ચાર કટકા કરી અને હે ને એક કટકો આમ ફેંકવાનો, એક કટકો આમ ફેંકવાનો અને એક આમ અને એક આમ, ચારે દિશા હે ને ચાર કટકા કરી નાખી દેવાનો.
એમ તો આગે જઈને ત્યાં છોકરી કઈ નાખી આ નો હાલે?
એમ નો હાલે હવે.
તો?
એ ઢબુ આવો.
બોલો ને.
આ ભૂલી વહુ ને શીખવાડજો, મેં કીધું ઈ હો.
એ હો.
હા હાલો, જા હો.
એ હા, હા ઢબુડી.
હા જા.
અય ભૂરી.
હું?
હું તને શું કહું?
હું ક્યાસ?
હાલ આપણે બે પાછું હાલી જાવી, મને બીક લાગે છે.
બાપાએ કીધું એ ઠેસ મેકવા જવાનું છે.
હાલ તો. એ ભૂરી.
હું?
હું તને શું કહું?
હું ક્યાસ?
ન્યા આટે ન જાઉં, અહીંયા નાખી દી, બાપુને ખબર નહીં પડે.
તો ભૂંડી નાખવાને જાવ, હાલ આપણે બે ખાઈ દે તો બે જાય હેઠી.
ભૂરી, આ આપણે ન કહેવાય, આ ભૂતના ભાગનું કહેવાય.
ઢબુડી તો તને ખબર છે, ભૂતને થોડી ખબર છે.
ભૂરી, માર નથી ખાવું, તાર ખાવું જ ખા.
તો કમારે કોઈ હારે નહીં આવું તો.
તો તું કેસ તો લાય, અડધું ખાવ.
હાલે.
ઓ ભાઈ ઓય ઓય,
હું હોળું ભરી હું આવ્યું.
આ લે ઢબુડી, આ તો હાચું કાત ભૂત આવ્યું.
જો ભૂરી, હું તને કહેતી હતી ને કે આ કુડલું ન ખવાય, ભૂત આવશે, એટલે જ આ ભૂત આવ્યું.
હા ઓ ઢબુડી, ભૂતના ભાગનું કોટલું ખાધું ને એટલે ભૂત આવ્યું. હવે શું કરશું?
હવે શું કરવા વારી આવી છે ભાઈ ને ભૂત આપણને બેન ખાઈ જાય છે.
બાપા, એ બાપા,
લે એ ઓ બેટા, શું થયું?
અમે કુડલું નાખવા ગયા, ભૂત વાહન થયું.
અરે બાપ રે, અરે ડોશી, આ હવે કે ભૂતડું આયા થયું, હવે હું કર્યું?
શું ડોહા? હાલો આપણે ઓલા છોકરાને ઉઠાડતા આવી.
હે એ હારું લે.
હા.
અરે ડોશી, મારા બેટાના આ કુડલા ખાવાય નો રહ્યા અને આમ જો તો નાકોરા ઢવડે.
શું ડોહા? હા ઓ.
હવે હું ઉઠાડું.
એ હા.
એ મુનિયા, હે એ ઉઠ ઉઠ, ભૂતડું આવી ગયું, ભૂતડું. હા હા, એલા પણ એ કોડાવ આયા નથી આવ્યું.
લે તો શા આવ્યું?
એ તારી વહુ હે ને બહાર ઓલા ચાર રસ્તે કુડલું નાખવા ગયા તા ને, તે અહીંયાથી ને વાય થયું.
હા, એ કેવાય જો કે એમ નહીં, કુડલું નાખ્યા પછી હોય થાય જ નહીં.
હા શું? અરે થયું ને. હા આ છેડ્યો.
આ શું હે? સણ્યો છે?
હા પણ આમ જો તારું ભૂતડું અહીંયા આવી જાય છે, શું કરશું?
શું કરશું? પણ એમ નહીં, તમે ભાર્યું તો કોને કીધું ભૂતડું આવ્યું?
હવ ભાર્યું નથી તાર વહુ.
હવે એ તો હા ખોટી ની છે.
તો હાલો જોવા જઈએ.
જોવા જવું છે?
હા
હા, આપણે જોવા જઈએ તો ખબર પડે કે ભૂતડું છે કે નથી.
હા, અત્યારે કોક બીવરાવતું હોય તો કોઈ લે.
અને બાપા અત્યારે ભૂતડું ભૂતડું ક્યાં થાય છે?
એ તો સાચું બોલો. લે
કે તમે કેમ બે ગયા? હા, ઠેક મેં કીધું ફાટે હે.
ભૂતડું જોવા જવું હે? ના ના, ફાટતી નથી તો તમે આગળ આવેલો. હાલો.
હાલો હાલો.
એટલે એ મુનિયા પાછળ રહી ગયો, દેખાય એ ભૂતડું છે?
હો હા,
હે
અરે બાપા,
કા?
જોઈ રહ્યું જોઈ રહ્યું.
એટલે આ મુનિયા તારું ઓગલું મોટ જબરું ભૂતડું હે ને, આમ તો જો ઉડીને આલ્યું આવે હે. એટલે મુનિયા હવે શું કરશું?
હા બાપા, હવે હું એ વિચારું છું કે હવે શું કરવું.
ઓલી બંદૂક બે નાચા વાળી જઈ એ લેવું ફોડું.
બાપા, એ બંદૂક તમે ફોડશો ને તો ગોળી રે ની ભૂત હોરી થઈને નીકળી જશે, બાકી એને કઈ થશે નહીં.
હા
લ્યો, એ કાંઈ કામમાં ન આવે બંદૂક.
હે તો હવે શું કરું?
બાપા, મારે એક વિચાર આવ્યો છે, તમને કહું?
હવ શું કેને?
આ કુડલું નાખવા ગયા ને, એ કુડલું લગભગ 100% નાખ્યું ન હોય તો જ ભૂત આટલું બા આલ બાજુ આવતું હોય, બોલો.
હા. એ બહેને પૂછ, તારી બહેને.
હે ભાઈડી, કહું આ ચાર છોકરીઓ તું કુડલું નાખવા જાય એ તે નાખ્યું તું?
હા. ના બેરવી તો અંબાઈ ખાઈ ગયા.
અરે બાપ રે!
જોવો જો તો એ બાસે બાસે આયેલું છે.
હા, એ આ ભૂતના ભાગનું કુડલું ખાઈ ગયા ને મુન્યા, એટલે ભૂતડું આવ્યો. આમ જો, આ હેઠે થઈ ગયું, ભાગો.